અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણા સાથે બે દિવસીય યાત્રાનું આયોજન આધ્યાત્મિક આનંદ એકતા અને ભક્તિભાવનો સંદેશ ભરૂચ જિલ્લામાં સૌપ્રથમવાર હિન્દુ ધર્મ સેના દ્વારા ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી યોજાયેલી આ યાત્રામાં એકસો આઠથી વધુ કાવડ શ્રાવણ માસના પાવન અવસર પર ભાગ લીધો ભરૂચના ડબોયાવાડ ખાતે આવેલા પ્રસિદ્ધ પ્રકટેશ્વર મહાદેવ મંદિરથી સંતો મહંતો અને આગેવાનોના હસ્તે યાત્રાને સંડી બતાવી પ્રસ્થાન કરાવાયું સાત ઓગસ્ટે જાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ પરથી નર્મદા નદીનું પાવન જળ ભરી કાવડ પ્રાપ્ત મહાદેવ મંદિરે સ્થાપિત કરવામાં આવ્યું હતું આજ રોજ દસ ઓગસ્ટે સવારે યાત્રા ભરૂચના ડબોયાવાડ પ્રગટે મહાદેવ મંદિરથી પ્રારંભ કરી જંબુસર ખાતેના સ્વરાજ ભવનમાં રાત્રિ રોકાણ કરવામાં આવશે અગિયાર ઓગસ્ટે યાત્રા પગપાળા પ્રસ્થાન કરી કંબોઈના ઐતિહાસિક સ્તંભેશ્વર મહાદેવ મંદિર સુધી પહોંચશે જ્યાં પાવન નર્મદા જળથી ભગવાન મહાદેવનું રુદ્રાભિષેક કરી દર્શન અને પૂજન અર્ચન કરવામાં આવશે

સમાજમાં શાંતિ અને એકતા પ્રસ્થાપિત કરવી તથા ભક્તિભાવ અને સંસ્કૃતિ સાથે જોડાણ વધારવાનું છે યાત્રામાં અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રદેશ સંયોજક અવિદભાઈ ભ્રમભટ ગુજરાત રાજ્ય મહામંત્રી રામચંદ્ર દાસજી ભરૂચ જિલ્લા પ્રમુખ ગંગાદાસ બાપુ હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રયાગરાજ સિંહ વાસિયા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી ભરૂચ જિલ્લા મહામંત્રી મુક્ત મહારાજ સાઉથ ગુજરાત પ્રમુખ સુદીશિંહ અટોદરિયા કુમાન સિંહ વાસિયા જેનાભાઈ ભરવાડ વિરલ ગોહિલ રાહુલભાઈ વસાવા સહિત સંતો મહંતો આગેવાનો અને મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી